બનાસકાંઠાના દાંતામાં શૈક્ષણિક સંકુલમાં ધર્મ પરિવર્તનની પ્રવૃત્તિ ચાલતી હોવાનો આરોપ. એબેનેઝર ઇંગ્લિશ મીડિયમ સ્કૂલમાં ધર્મ પરિવર્તનના આરોપ સાથે સ્થાનિક આદિવાસી સમાજના આગેવાનો તેમજ અન્ય સમાજના લોકોએ સૂત્રોચ્ચાર સાથે રેલી યોજી શાળાનો કર્યો ઘેરાવ. તાત્કાલિક અસરથી આવી પ્રવૃત્તિઓ બંધ કરવામાં આવે તેવી કરી માંગ. જો આ પ્રવૃત્તિઓ અટકાવવામાં નહીં આવે તો આગામી દિવસોમાં ઉગ્ર આંદોલન કરવાની ઉચ્ચારી ચીમકી. જો કે શાળામાં આવું કંઈ ન થતું હોવાનો સંચાલકે કર્યો દાવો. બનાસકાંઠાના દાંતામાં શૈક્ષણિક સંકુલમાં ધર્મ પરિવર્તનની પ્રવૃત્તિ ચાલતી હોવાનો આરોપ. એબેનેઝર ઇંગ્લિશ મીડિયમ સ્કૂલમાં ધર્મ પરિવર્તનના આરોપ સાથે સ્થાનિક આદિવાસી સમાજના આગેવાનો તેમજ અન્ય સમાજના લોકોએ સૂત્રોચ્ચાર સાથે રેલી યોજી શાળાનો કર્યો ઘેરાવ. તાત્કાલિક અસરથી આવી પ્રવૃત્તિઓ બંધ કરવામાં આવે તેવી કરી માંગ. જો આ પ્રવૃત્તિઓ અટકાવવામાં નહીં આવે તો આગામી દિવસોમાં ઉગ્ર આંદોલન કરવાની ઉચ્ચારી ચીમકી. જો કે શાળામાં આવું કંઈ ન થતું હોવાનો સંચાલકે કર્યો દાવો.